તમારું
પટેલ વિનયભાઈ ખોડાભાઈ, હું સાપલાનો રહેવાસી છું. મારા ગે ખેતરમાં પાવર ગેર લાઇનની લાઈન જાય છે. ટાવર ઊભો આ લોકોએ કરી દીધો છે અને કાલે સવારે મારા સાપલા ગામમાંથી મારો ફોન આવ્યો કે તમારા ખેતરમાં કામ ચાલુ કરી દીધું છે. તો મેં વિષ્ણુ સાહેબને કોલ કર્યો, સાહેબ મારા ખેતરમાં નોટિસ આલી નથી અને નોટિસ આલ્યા વગર કામ શરૂ કરી દીધું છે. તો વિષ્ણુ સાહેબ એવું કીધું છે કે હું તમને ખુલ્લે આમ કે ધમકી આલી છે કે કામ કાલે સવારે પોલીસ પાર્ટી લાવીને કામ શરૂ કરી દઈશું.
સાહેબનું આખું નામ શું છે?
આનંદ વિશ્નોઈ.
ઘટના કે
આજરોજ સાપલા ગામેથી ફોન આવતા સાપલા ગામના ખેડૂતો એકત્રિત થયા હતા. ત્યાં આવીને જોયું તો પાવર ગ્રીડ કંપનીના અધિકારીઓ ખેડૂતો જોડે દાદાગીરી પૂર્વક વર્તન કરતા હતા અને ખેડૂતોના ખેતરમાં કોઈ બી જાતની નોટિસ આપ્યા વગર ખેતરોમાં ટ્રેક્ટરો નાખીને આડેધડ ખેતીને મોટા પાયે નુકસાન કરેલું છે. અને સાપલા ગામમાં પાવર ગ્રીડની આઠથી નવ થાંભલા જાય છે, તેનું ખેડૂતોને નોટિસ બી આપી નથી અને દાદાગીરી કરીને અને પોલીસની અને મામલતદાર, કલેક્ટર બધાની ધકધમકીથી પોલીસ આવી જાય છે અને ખેડૂતોને દબાવવાનો ટ્રાય કરે છે. દર વખતે રોડમાં પણ એવું થયું. આજે અત્યારે જે પાવર ગ્રીડ કંપનીના લોકો એટલી બધી દાદાગીરી કરે છે, જોડે મીડિયાકર્મી જોડે પણ દાદાગીરી કરી એમને અહીંયા આગળ આવીને. એટલે ખેડૂતોને કોઈ બી હિસાબે દબાવવાનો ટ્રાય કરે છે. ખેડૂતોને ખબર નથી. ખેડૂતોએ બિચારાએ ખરેખર તો લાઈન નાખતા પહેલા પૈસાની માગણી કરવી જોઈએ, તોય એમને લાઈન નાખવા દે છે. અને આજે બે ત્રણ ખેડૂતોને આ કાલને ફોન કરીને કહે છે કે તમે કામ નહીં કરવા દો, તમે પોલીસ લાવીને તમને ધમકાવીશું કે ગમે તે. એટલે પોલીસની ડર બતાવીને આ લોકો આડેધડ કામ કરે છે. તો ખેડૂતોનો ખેડૂતો માટે જે બી નિર્ણય લેવો હોય તે યોગ્ય રીતે વાતચીત કરીને કામ કરે.
નામ છે? હા, શું નામ?
હા, જગદીશભાઈ મારું નામ, સાપલા રહું છું, માજી સરપંચ છું. અમારા ગામમાં ખેતરોમાં જવાના રસ્તા પર થઈને આ લોકોએ ચોમાસાની અંદર જે ઊંડા ખાડા પાડી દીધેલા છે, તો અત્યારે અમને પ્રોમિસ આપેલું કે અમે માટી નાખીશું, આ કરી આલીશું, રસ્તા તમને સમતર કરી આલીશું, તો એ લોકોએ કોઈ માટી નથી નાખતા, કોઈ રસ્તા ઠીક નહીં કરતા. બીજું કે લોકોના ખેતરમાં આજુબાજુ દોયડા ખેંચીને નુકસાન પહોંચે છે, તો એ નુકસાનીના કોઈ ફોર્મ નથી ભરતા. અમે સરકારની આ સ્કીમની અંદર ટાવરમાં અમે સંમત છે, એમને સંમતિ પણ આપી દીધી, કોઈ ખેડૂતનો વિરોધ નથી. પણ અમારે જે નુકસાન જોઈતું હોય તો નુકસાનના ફોર્મ ભરે, અમને નુકસાની આપે, અમે સંમત છે. પણ અમને જવાબ પણ અવ્યવસ્થિત મળે છે.
ટોટલ કેટલા ટાવર છે? ટોટલ કેટલા ટાવર છે?
ટોટલ અમારે આઠ ટાવર છે.
હા, પટેલ જતીનભાઈ ભગવાનદાસ, સાપલા ગામનો ખેડૂત છું. અમારી સીમમાંથી પાવર કંપનીના આઠ ટાવર પ્રસાર થઈ રહ્યા છે. તેના માટે ખેડૂતોએ પૂર્વ મંજૂરી આપી દીધી છે. કામે પંચાણું ટકા પતી ગયું છે, પણ ખેડૂતોને હજુ પાંચ ટકા પણ વળતર નથી મળ્યું. તો ખેડૂતોની અત્યારે એક જ માગ છે કે હવે જે પાંચ ટકા કામ છે એ બંધ રાખો અને પહેલા ખેડૂતોને પૈસા આપો. એ કહેવાથી તેના જે મેઇન સાહેબો ખરા ને, એ ખેડૂતોને ન્યાય આપતા નથી અને ગેરકાયદેસર વળતર કરી રહ્યા છે. તો અને પોલીસની ધમકી આપીને બસ એક જ કહે કે પોલીસને બોલાવી લઈએ અને કામ ચાલુ કરે. તો ખેડૂતની અત્યારે એક જ માગ છે કે હમણાં કામ બંધ રાખો, પહેલા અમને જે પંચાણું ટકા કામ થઈ ગયું એના પૈસા આપો. ખેડૂત ના નથી કહેતો કે તમે કામ ના કરશો, ખેડૂત કામ કરવા માટે એગ્રી જ છે, પણ પહેલા પૈસા આપો અને પછી કામ કરો.
હતી ઘટના અને
હા, ઘટના એવી છે કે અમારા સાપલા ગામની અંદર આઠ ટાવર નાખેલા છે અને તમામ ખેડૂતો સરકાર જોડે સંમત થયા છે ટાવર નાખવા માટે, પણ કોઈ એનો વિરોધ નથી. પણ અત્યારે પંચાણું ટકા કામ થઈ ગયું છે. સરકારને આજુબાજુના ખેડૂત ખેતરોમાં દોરડા ખેંચીને નુકસાન કર્યું તેના પણ ફોર્મ નથી ભરેલા. રસ્તાઓ પર ઊંડા ઊંડા ચોમાસામાં ખાડા પાડેલા છે જેસીબીથી, તેનું અમે માટી પૂરી આપીશું, અમને પ્રોમિસ આપેલું, પણ તે છતાં આ લોકો અત્યારે માટી નહીં નાખતા કે જેસીબીથી કોઈ લેવલિંગ કરી આપવા તૈયાર નથી આ લોકો.
અધિકારીનું વર્તન કેવું છે?
હવે સાહેબને વાત કરી અમે, આપણે આનંદ વિષ્ણુ સાહેબને વાત કરી, એ તો કે મારે વાત જ નથી કરી. તો.